નમસ્કાર મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે દશામાના દસ દાડા બસ હવે પૂરા થવાના તૈયારીમાં છે. ત્યારે મિત્રો વાત કરીએ તો દસમા દિવસે એવો તો શું મોટો ચમત્કાર થઈ ગયો? શું મિત્રો વિસર્જનની અંદર સૌથી મોટો ચમત્કાર થઈ ગયો? ઉભા રહ્યો ઉભા રહ્યો, તમને આગળ બધી માહિતી અને મિત્રો વાત કરીએ તો વિડીયો બતાવવા જઈ રહ્યો છું. ખાસ કરીને ભાઈઓ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો અને કમેન્ટની અંદર જય દશામાં લખીને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર છે કે દશામાના દસ દાડા બસ પૂરા થવાની તૈયારીની અંદર છે અને અત્યારે ભાઈ એટલા બધા ચમત્કાર થઈ રહ્યા છે ને ક્યાંક ને ક્યાંક સાંડળીઓની આંખમાંથી ઘી નીકળી રહ્યા છે, તો ક્યાંક ને ક્યાંક સૌથી મોટા મોટા ચમત્કારો થઈ રહ્યા છે. હવે ચમત્કારની અંદર તમને બધા લોકોને ખબર છે કે દશામાં જે પોતે મિત્રો વાત કીધું ગુજરાતના જે આપણા લોકો છે, જે મિત્રો વાત કીધું લોકો છે, એ બધા લોકો મિત્રો માને છે ને ક્યાંક ને ક્યાંક આપણી પરંપરા ચાલતી આવે છે ને દસ દાડા વ્રત પણ રહે છે. અને મિત્રો દસમા દાડે દસમા દાડે મિત્રો વાત કીધું દસમા દાડે વિસર્જન કરવા જાય છે ને ત્યારબાદ મિત્રો વાત કીધું ઘણા બધા ચમત્કારો એવા જોવા મળતા હોય છે. ઘણા બધા લોકો વિસર્જન કરવા જતા હોય છે ત્યારે મિત્રો નદીઓની અંદર, નાળાઓની અંદર મિત્રો દશામાં લઈને પધરાવા જતા હોય છે ત્યારે તેમની સાથે જે કિસ્સાઓ થઈ જતા હોય છે, ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકો ડૂબી પણ જતા હોય છે. અને ખાસ કરીને બધા લોકો નોંધ લેજો કે આ વખતે તમે બધા લોકો જાઓ તો ખાસ કરીને નોંધ લેજો કે આપણે મિત્રો કાંઠે થઈને જ મિત્રો દશામાના વિસર્જન કરી દેવા જોઈએ, નહીં કે તમારે અંદર જવું જોઈએ. અંદર જવાથી ઘણા બધા લોકોના મૃત્યુ પણ થયા છે અને ઘણા બધા લોકો દશામાના મિત્રો પધરાવા જાય છે ત્યારે ન ન થવાનું થઈ જાય છે. એટલે ખાસ કરીને મિત્રો વાત કીધું તો ઘણા બધા લોકો એ મિત્રો વાત કીધું અંદર જાય છે, અંદર ઝાઝા વૈયા જાય છે અને ત્યારબાદ મિત્રો તેની સાથે ન થવાનું થઈ જતું હોય છે. દશામાના વિસર્જનની અંદર સૌથી મોટો ચમત્કાર તમને લોકોને ખબર ન હોય તો કહી દઉં ભાઈઓ, દશામાના અત્યારે એટલા બધા સોશિયલ મીડિયાની અંદર વિડીયો થયા વાયરલ, જે પોતે મિત્રો ઘણા બધા ચમત્કારો જોવા મળ્યા છે. ખાસ કરીને અત્યારના ટાઈમની અંદર આટલા બધા લોકો અને દશામાને માને છે તો ધન્ય છે આપણા લોકોને, જે પરંપરા ક્યાંક ને ક્યાંક આપણી ચાલતી આવે છે ને ચાલતી રહેવાની. તો ખાસ કરીને દશામાના વિસર્જન કરવા માટે તમે પણ જવાના છો તો ખાસ કરીને જે મેં કહ્યું છે એ નોંધ લેજો, વિડીયોને શેર કરી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળી જશે. બધા લોકોને જય દશામાં.